નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સત્યની વાચા ન્યૂઝ અમદાવાદ. હવે નિહાળીશું વધુ સમાચાર. અમદાવાદ માધવપુરા ડીસ્ટાફ ઊંઘમાં, ઝોન 2 ડીસીપીની સફળ રેડ. અમદાવાદ શહેરના પોલીસ કમિશનર જીએસ માલિક સાહેબ જ્યારથી આવ્યા છે ત્યારથી અમદાવાદ શહેરના પોલીસકર્મીઓ, બુટલેગરો તથા અનેક બે નંબરના ધંધા કરતા લોકોમાં ડર ઊભો થઈ ગયો છે, કારણ કે સ્વચ્છ છબી ધરાવતા પોલીસ કમિશનર જીએસ માલિક સાહેબને આ બધું બિલકુલ પસંદ નથી અને જે વિસ્તારમાં આવું ચાલતું હોય તે વિસ્તારમાં પોતાની ટીમ પીસીબી દ્વારા રેડ કરી કાયદાકીય કાર્યવાહી કરીને અનેક બુટલેગરોને પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યા છે. પરંતુ અહીં આજે વાત કરવામાં આવે તો માધવપુરા પોલીસ સ્ટેશનમાં બિરાજમાન પીઆઈ શ્રીને પોતાના વિસ્તારમાં ચાલુ થયેલા દારૂના અડ્ડાઓની માહિતી નથી કે શું? સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ માધવપુરા પોલીસ સ્ટેશનમાં વહીવટદારો દ્વારા અનેક દેશી દારૂના અડ્ડાઓ ચલાવવાની મંજૂરી આપી દીધી હોવાની માહિતી મળી રહી છે. આજે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2ના સીધા સુપરવિઝન હેઠળ ઝોન 2 એલસીબી સ્ક્વોડના પોસઈ SR Rajput તેમજ એલસીબી સ્ટાફના માણસો સાથે તારીખ 1/6/2024ના રોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે માધવપુરા દુધેશ્વર સ્મશાન ગૃહની અંદર આવેલા સ્નાનાગરના બાથરૂમમાં સંતાડી રાખેલ પરપ્રાંતીય ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલો, જે કુલ નંગ 342, જેની કુલ કિંમત રૂપિયા 47,730 રૂપિયા હતી, તેનો વિદેશી દારૂનો જથ્થો પકડી લીધો છે. આ વિદેશી દારૂ મંગાવનાર અને હદપાર થયેલ આરોપીને પકડી લઈ તેની વિરુદ્ધમાં માધવપુરા પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ સી ગુણ નંબર 11 19 10 10 240 36 3 2024, ઘી પ્રોહી એક્ટ કલમ 1, 366 1B, 65 AE, 116B મુજબનો ગુનો દાખલ કરી પ્રોહિબિશન અંગેનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી તેમજ આરોપી તડીપાર થયેલ હોય તેની વિરુદ્ધમાં જીપી એક્ટ કલમ 142 હેઠળ ફરિયાદ દાખલ કરાવી પ્રશંસનીય કામગીરી એલસીબી ઝોન 2 સ્ક્વોડ દ્વારા કરવામાં આવેલ છે. માધવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અનેકોવાર ઝોન 2 ડીસીપી, અમદાવાદ શહેર પીસીબી, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરવામાં આવી છે અને મસ્ત મોટા મુદ્દામાલ સાથે કેસ કરવામાં આવ્યો છે, પરંતુ માધવપુરા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ માત્ર 2-5 લીટરના દેશી દારૂના કેસ કરીને સંતોષ માની લે છે અને ઉપલા અધિકારીઓને આંખ આડા કાન કરે છે. કોઈ એક્શન કેમ લેવામાં આવતું નથી તે એક મોટો સવાલ ઊભો થયો છે.
કેમેરામેન રજનીભાઈ કડિયા સાથે મયંક સથવારા અને હું રિપોર્ટર ખુશી સથવારા, સત્યની વાચા ન્યૂઝ, અમદાવાદ. અમારી ચેનલ સત્યની વાચા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકન પર ટચ કરો, જેથી સત્ય આધારિત ન્યૂઝ આપ જલ્દીથી જલ્દી નિહાળી શકો.